હારું ફરવા જવું છે અને બ- ફરવાનો બહુ શોખ છે મને તો, અને મોમા અંધારે જ જવું છે અને કોણ આવશે બીજું આવે ને, પણ મોમાને પકડવા પછી મારો તો. હા, મોમા પહાણ થાય પણ મોમોમાં આવે જ નહીં. હાથ થવું કપડામાં. મોમા શું કરો છો?
ભોણા આવો, ભોણા આવો, આવો ભોણા, ચાલ આયા?
શું કરો છો? આવો આવો.
હાલ આયા?
ઓહો, આ સીધા સીધા હોય જ આવે યાર.
સીધા સીધા હોય ને. ના ના, હાલ કર્યું, હાલ કર્યું, આયા કશો વાંધો.
અને એકલો પડ્યો હું એ તે હવે તો જેભર બેભર ફરવા જઈએ આપણે બે.
હા ભોણા, મારે તો મેળ આવે એવો છે નહીં, શું કરશું કે
તો મોમા મજા નહીં આપે, બેનો સંબંધ તૂટી જાય પાછો, તમને કહી દઉં.
એવો સંબંધ ભોણા ના તોડવાનો હોય, વાત મારા ટાઈમ ના હોય ભોણા.
આ તો તૂટી જાય, મારા અંદર કોઈ આવે એવું નહીં યાર.
અત્યારે સમયનો ભોણા, અત્યારે સમયનો ટાઈમની કિંમત છે, અત્યારે ટાઈમની કિંમત છે.
હું એકલો છું એટલે તમારા પહાણ આવ્યો છું હું. ના મામા, આપવું જ પડશે, એવું નહીં થાય, સંબંધ તૂટી જાય. સા પાણી પીવાનો શરમ નહીં રખાય.
એમાં ભોણા એનો સંબંધ તૂટી જાય વાત તો કદાચ તાર તમે હજુ મારું કીધું તો બે દાડા મોરી મને કીધું હોત તો ચાલો.
પણ મોમા શું બારો મને હરખ છે તો મોમો ને ભણો બે ફરવા જઈએ.
હા હેડો હેડજો, આવું છું, હેડો. તારે તમારું એ મન વળે કે હેડો, આવું છું, ચલો હેડો હેડો, બહાર આવો અને બહાર જઈને પછી આપણે જઈએ.
તાન હેડો હેડો.
હેડો હો, હેડો હેડો, બેસો હેડો.
હા, બેસી ગયા ને મામા.
તમારું એ મન વળાવો ભોણા, તમારું એ મન વળાવો ને વાતો ફરીને આવીએ ને ભોણો વાતો રાજી થાય એટલે બસ મારે તો બીજું ના ઘેર ગયો.
તારે અને એવું ફરવું છે ને મોમા, તો ફર્યા જ નતા જીવનમાં એ.
હા હા, એવું ફરીએ, એવું ફરીએ અને ભોણો ને બે ભેગા ચાલીએ, વાત ખોટી નહીં.
અને એવું ફરવાનું હોય તાના મોમો. ઓહો હો મોમા, સારું કેવાય રોમાપીનો હુકમ થયો તે.
આ વાયકણ રોમાપીર નો, અરે આ રોમાપીર નો હુકમ થઈ જાય એવું મંદિર આ રહ્યું વાયકણ, એના આપણા મહારાજ હોય છે.
ઓહો હો, એવું છે એમ?
ઓ એટલે ઈકણ આપણે જવું છે દર્શન કરવા.
સારું સારું, રોમાપીના દર્શન કરવા સારું.
હેડો, આ આ વળી જઈએ, વાયકણ વળી જઈએ.
કશો વાંધો નહીં. હેડો હેડો જતા
હેડો,
હેડો હેડો ફરતા આઈએ, હેડો.
મંદિરમાં દર્શન કરતા આવીએ. બાપજી બે,
મારું જબરજસ્ત રોમાપીનું મંદિર છે હો ને મામા. હા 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 હા, બાપજી બે છે હોય તો.
હા સર, આ મંદિર બાપજી એ બેઠા ને કૂતરો પણ હતો બાપજીનો.
ઓહો, બાપજી કૂતરો રાખી લીધા.
ભણા મંદિર આવી ગયું હો, કેવું મંદિર છે ભણા, જો કે.
ઓહો હો હો હો, આનંદ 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 આવી ગયો મામા.
હા હા હા
હું તમે જોવો તો એવું વ્યવહાર એવું ગમે છે, તમે જોવો તો તાના એ રોમા પીર.
હા, આનો તે ભરો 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 ભરો, મોય જોવો
ઓહો હો હો, આ તો ભૂલી જ ગયો હું તો તાર.
જોવો કે ભણા તમે તો જય રામદેવ પીરા.
ઓહો હો, મૂર્તિ એવી બનાવી છે.
ભોણાને લઈને આવ્યો છું હું. એ લાવ સોલ્લો કરો ભોણા. ઓહો હો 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 હો, ભોણા જો કે આ હનુમાનજી બેઠા છે, ગણપતિ બેઠા છે.
ઓહો હો હો, કેવું છે મંદિર તો પાછું.
ભોણા લાવી દો ને તમારે.
તમારે તો જોર ભાઈ બની છે બાપુ બેની તાર.
આ બાપુની ઓળખાણ છે, બાપુને મળતા આવીએ.
ઓહો, બાપુ એ ખતરનાક છે મામા.
ભોણા હા છે ને, બાપુ તો જોરદાર છે, બાપુ તો જબરદસ્ત.
તારે ઓહો, બાપુ આવો આવો.
જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય
હે બાપુ,
જય.
બાપુ તો ખતરનાક છે. બાપુ ખાટલામાં ના બે પછી આ ખુરશી બે બે હું છે.
આમ તો હોય જ બેહો, તાર બે હોય બેહો.
એવું છે એમ? ઓહો બાપુ યાર અમે અજોણા એટલે યાર પાછું
બે બેહો. હમ
શાંતિ છે કાકા?
બસ આનંદ છે, આનંદ આનંદ આનંદ.
હું આનંદ આનંદ. આ હું છે આવું આવું મારે તો બાપા શક્તિ લઈ આવજો તો આવું ઘેર મને તો બહુ ગમે છે આવું તો.
અરે આવો ફૂલદાર છે. હા તે હેડો, આપણે જફર નહીં જવાનું.
હો હેલો છે ફરતા હેલો વાહ કોટા.
હા તે હેડો, હેડજો, બેસી હેડો, બેસી દો ફૂટર, હેડો બેસી દો ફૂટર, હેડો. એક હા, હે મંદિર વાત તો એનું મંદિર જબરદસ્ત ફતેપુરાનો.
ઓહો જલાલ જે જબર મંદિર બનાવ્યું છે મામા.
સરદારભાઈ ચૌધરી હોય એના વાત તો ધારાસભ્ય છે કે અરે ધારાસભ્ય છે.
ઓહો સારું બનાવ્યું છે. હેલો આ સુનતાઈ ના હેર્યા.
હા, ચૂંટણી ના એનું ગોમ છે.
ઓહો
ઓહો હો હો, તો કઈ ઓખું કઈ ના આવ્યું ભણા
તે ઓકા જેવું ઓકું દેખાય એટલે.
ભણા તો મંદિર ઓગળનાથ નું મંદિર છે ભણા.
ઓહો હો ભલા વલ્લ
ભણા મંદિર ઓગળનાથ નું છે આજે.
ઓગળ્યા પાનું છે એમ?
હા, ઓગળનાથ.
ઓગળ નાખ્યો કીધા.
હા, જો મંદિર તો મસ્ત બનાવ્યું સરદારભાઈ ચૌધરી.
ઓહો સરદારજી સારું મંદિર બનાવ્યું છે. એવું છે એમ?
આ ફતેપુરા આ આ તળાવ રહ્યું ને, આ તળાવ તો કે ભણા કેવું ભર્યું છે, પાણી ભર્યું તો આ ચૂંટણીને પાઇપલાઇન નાખી ને એટલે સરદારભાઈને પાણી તો ભર્યો ને, પણ બધા ગોમાં ભર્યું તો સારી વાત છે પાછી.
સારું છે તળાવ તો સારું છે. ઓહો એટલે સારું બનાવ્યું છે તળાવ તો.
પણ બધા ગોમાં પોણા ભરે સારી વાત છે, પછી ઈવન એકલો ભરત ન કોણ ભરે છે?
વાત સાચી છે.
એટલે પોણા અરે આ ઓગળનાથનું મંદિર છે પોણા, આ ઓગળનાથનું મંદિર છે પોણા.
એવું છે એમ? સારું કર્યું વાગરના.
એ હારું કરજો ઓગળનાથ બાપા, અને અમને આગળ લાવજે ને હવનું હારું કરી અને પછી અમારું હારું કરજે ભણા.
હા ઓહો સારું છે હો.
જોવો કે પણ
કે સાહેબ ભૂસકો મારી દો હમણાં.
ના ભણા, મોય નહીં પડવું ભણા, ના મોય નહીં પડવું.
એવું છે એમ?
તો કા તળાવ ભણા આ સરદારભાઈને બનાવ્યું છે તળાવ ભણા.
લે હો તાન.
હેડો દર્શન તો કર્યો ને, હવે ઓગળનાથ કર્યો ને, હેડો આપણે જે આગળ હેડવાનું છે આપણે.
હા હેલો.
હો ફટ લઈને બેસી દો ભણા, બેસી દો ફટ લઈને ભણા.
હા બેસી ગયા. હા હેલો.
હેડીએ છે આ કહો કે ભણા આમ ઊંચા ઉપર ના દોડાય.
તો તો બહુ છે આ
લ્યો આવજો ભાઈ. ગયું છે જફાર ગોગ કોકમાં જાય છે. આમાં વાત તો આ ચટણી અલા પર ચટણી આવશે ભણા, આ આવે ચટણી આવશે પાછું.
એવું છે કે આ છે એવું છે બાબા.
ઓવા એમ ના કહેતો મને ના કીધું.
હા પાછા
આ જે ફોર્મ આવે બે બધા તને બતાવી દઉં છું પાછું. ઓ વાહ, જે ફોર્મ આવે બધા બતાવી દઉં છું ભણા.
કશો વાંધો નહીં બાબા.
આ આવે ને જે ચટણી.
એ બાબા ફરવાનું છે તાન ફરવું પડે તાન.
અને પરમાર તમને લાવ્યો છું લાવ્યો છું ભણા, બધા તમે તો બધા ફેરો પાછો આપતું. ઓ વાહ, તો કાલ તો લાવો ને ભણા, તો કાલ બેસતું વર ગણાય છે ને.
એ છોકરો બેઠો મારે કીધું પાછું.
આજા આજા ભણા પડતર ગણાય છે કે એટલા બધા આજ ખજે મળશે આપણો. વાહ એટલા ભણા.
હા હા મમા આ તો વા ઓહો ઓહો એવું છે
આ ગુરુનો ભોપડો કહેવાય છે ભણા. આજે ગોગા મહારાજ નું ધોમ ઈકણ આવ્યું ભણા. આ હોય કે આવ્યું એ આ વળ્યા ના ઓયથી થોડું જ છે ભણા.
એમાં વાડીએ હારી છે અમારે જો વાએ છે પાછું.
અરે જબરદસ્ત જોગ ભણા. અને ભણા આ તો જફર ગોપ કહેવાય, કેવું રળિયાનું લાગે છે જોગ ભણા.
એવું છે હો હો હો.
અરે જબરદસ્ત લાગે છે ભણા.
તો એવું થાય કે વાડીએ
અરે જોવો તો ખરા પણ આ ભોખરા જેવા રળિયામણા લાગે છે ભણા.
ઓહો હો હો.
કે ભલા ડુંગરા હારા છે બોખરા હોય ને મામા.
ઓહો, કેલજી તમે હોય એવું કરો છો?
ઓહો, અરે કેલજી આવો
ઓહો, મામો ભણો બે તો હેડે તે.
આવો આવો કેલજી આવો.
આવો, જોવું કરો છો એકમ.
અમે મોમો પોણો બે જઈએ છીએ મહારાજ હોય કે જેફેર ગોગી જઈએ છીએ જેફેર.
ક્યાં ભર? હા,
આજ તો ફરવા જાય છે કેલજી.
ઓલે આ તો ભણો કે મારા ફરવા મોમા જવું છું હેડતા.
લ્યો હું આવું તે હેડો
હા
હેડો
હેડો તાન મુયા આવું
હેડો
હેડો તાર.
હેડજો.
હેડજો હેડો હેડો, અમે રંગાજી અમે અજાણ્યા છીએ અમે.
ઉભા રહો, આ ચશ્મા બસમા પહેરી લ્યો. હા, તો બધું બતાવો હેડો ખાલી.
હેડો હા બતાવો હેડો હેડજો હેડો
હા, બરો હેડો.
આવો હેડો કઈ. નહીં ભણા.
ઓહો, હારું છે હો. અને પછાડી
પરસાદ લઈને આવ્યો.
અરે ગોગાના ધોમાં આવી જાય છે હેડો ફટોફટ.
મામા લીધી આ કોક મહારાજની હો. ઓહો મામા હો, જબરજસ્ત આવી છે મામા હો.
તો
ઓહો, હા, જબરજસ્ત મંદિર છે.
આવી ગયું મંદિર તે
મામા મંદિર ખતરનાક છે.
જય મહારાજ.
હે
જબરદસ્ત નારાયણ નીકળ્યું.
અરે જબરજસ્ત પ્રસાદી કેટલી પડી છે મામા.
થોડા નારિયેળ
હા, છો તેમાં જો ખાલી
હા બોલો, થોડું પોણી લાવજો પરસાદી સવાર મારું.
પીવા પીવા મામા, તમે તો બહુ ભાવ છે પાછું આવું છે.
બહુ મેઠું તો પાણી ભોણા.
લ્યો, લઈ લેડો પ્રસાદ મેલીને હોય થોડી પ્રસાદ મેલીને બીજી પીને
ઓહો,
ભોણા મંદિર તો જબરદસ્ત બનાવી દે જોગે,
આલજો.
હેડો તાર.
ઓહો,
મંદિર બનાવી જોગે ઉપર નાગી નાગ નગરા છે.
ઓ નાગી નાગ પડ્યા છે, જો ગોગા મહારાજનો પ્રતાપ કેટલો છે પાછો.
આ તો બહુ વાત તો બહુ જૂનું મંદિર છે, જબરદસ્ત હાથ છે.
આવું મંદિર તો જો આખા ગુજરાતમાં
હા ચોય નહીં આખા ગુજરાતમાં ભોણા પડો ચોય નહીં.
ઓહો હો, કેલજી, ઓહો હો, આખા ગુજરાતમાં નહીં ને.
ના.
અને આ તો મંદિર છે વાત તો જફરિયા ગોપ આ તો હોય તો મોટા વાત
અને હું તો પહેલી વાર આવ્યો જ છું મામા.
તમને હજી જૂના થડા લઈ જાઉં.
જૂના.
એવું છે એમ, હું પહેલી વાર જ આવ્યો છું પાછો.
લ્યો, એ તો મંદિર વંચીએ જબરજસ્ત છે.
આ તો ઇતિહાસી મંદિર છે જૂનું હોય કે નમો એનો વાત તો તરત બધું થયું.
ઓહો હો હો, અને તમે મોટા એટલે બધી ખબર હોય.
મને ખબર છે.
લ્યો,
હેડો કેલાજી, આપડે જૂના થળા જવું છે ને
જૂના થયો છો કે આવ્યું મામા મંદિર?
હા, જૂના થળાઓ આ બાજુ
કેલાજી? હા તો જૂના થળા હેડો. આ તો આ ઇતિહાસી મંદિર છે જૂનું.
એવું છે એમ તો હું એવું જ ખોલતો હતો મામા.
પેલા એવું હતું ને જબરદસ્ત હતું ભોણા. આ તો જોવાની મજા આવી જાય છે ભોણા.
ઓહો, એમ છે મામા.
હું વાત કરું.
મામા જબરજસ્ત મંદિર તો હોય ને પાછું આજે
દર્શન બતા કરાવું તમને.
આ તો ભોણા જૂનું ઇતિહાસી મંદિર છે, જૂનું બહુ ઇતિહાસી મંદિર છે.
એવું મામા ખતરનાક મંદિર તો હોય.
જય.
જય ગોગા મહારાજ.
લ્યો ભણા, આધર દર્શન,
અને હું કીધું કે જી વાપરાતું નહીં પાછું.
આધર દર્શન કરાવું એમ કીધું.
એવું છે એમ.
આ તો બેરો છે.
લ્યો ભણા, અરે મૂર્તિ
એ ગોગા મહારાજ, આ ગોગા મહારાજ નું મંદિર છે ને મામા?
તમે તો હારી જગ્યાએ મને લાયા છો હો, તો પાછા.
આવી જગ્યા તમે કદી નહીં જોઈ હોય પાછી.
ભણા તો જોવાય ના આવી જગ્યા તો.
પેલા કીધું હોત તો મોમા તાન.
પણ ભણા આ જગ્યા નહીં, આ તો તે કદી દર્શન કર્યો જ નહીં.
હા
એવું છે તો પેલા તાન ભોણા નમા સારે ભોણો વહેલો આવી જાય પાછો.
પણ એ તો ભોણા કાયમ કાયમ ના જવાય તો વાત તો તમને બધા ફેરવીએ એવું નહીં, પણ મારા ટાઈમ નહીં હોતો એટલે ભોણા નહીં લાવતો હું.
એવું છે એમ મોમા?
ઓવા એટલે અમે વાત કહું, મહારાજને દર્શન કરો ને મહારાજે કહ્યું કે અમારા વાત કહો, અમને આગળ વધારો
એ મારા મને આગળ વધારો અને હારો પુરાવો આલો.
અને હારો પુરાવો મહારાજ આપજો ને બાપા ધણી. અમે વાત કહો, અમને ટાઈમ મળશે એટલે તારા દર્શન કરવા આવશું.
અમન ટાઈમ મળે દર્શન કરવા આવશું.
જરો તમે કદી નહીં જોયું હોય જો ખાલી આમ કેવા ઢાળ છે આમ.
અલે મોમા, હું તો પહેલી વાર આવ્યો જ છું.
પણ તમે તમે પહેલી વાર આયા છો, પણ તમે તો બે મોટક્યાર છો તે વાત કહું, કેવું દોડો છો ને અમે તો ગયડા છે પડીએ તો ભાજી જઈએ.
આ મજા આવી જાય એવી છે ઢાળમાં.
અને આ તો જફેર ગોગાનું છોકરા આ કેવું કેવું બધું
આ ઓય હડો ઓય તમે રહે
ઓહો, જબર પટ્ટી મેલી દઉં.
છે જુઓ તો ખરા તમે.
ઓય હડો ખાલી મંદિર બતાવું રહે કે ભાઈ હેડો.
હેડો ઓય હેડો.
જગાજી ઉપર જગ્યા એવી છે ભણન બેવાને કદી જોઈ નહીં હોય
આ તો
હા હા હા, હું
એવી બતાવું
વાતો જફર ગોગ કહેવાય
જબર કરી
તમને.
છે, જબરજસ્ત.
આવું.
આ તો ગોગાના ધામમાં તો આ બધું ઇતિહાસ છે, પહેલાનો ઇતિહાસ છે, રાજા રજવાડાનો ઇતિહાસ છે.
લ્યો વાથાઈને હેડો, વાથાઈને હેડો ખાલી બતાવું.
આવું છે લે, આવું છે, આઈ લે. મૂર્તિ કિલજી વન કેવું નહીં. તમે શું જોઈ રહ્યા છો? હેડો હેડો.
અરે ભણા હેડકી કેટલા રહ્યો તો તો હું કરું છું યાદી થાચી
આ ભોણો ભય પડે એટલા પડી.
હેડો હેડો ભણા, હેડકી
રહ્યો છું.
આ ભોણો ભય પડે છે.
ઉચાવડો. ઓય પડે હે ને, ભોય પડ્યો
અલ્યા ભણા તાચી રહ્યો કે હું હેડ જલ્દી બતાવું અધર આમ જોવા
ભોય હે ને પડી ગયો,
મોમાન તો આ ભોણા બધા જોતા જ નહીં તમે તારે.
જોવાનું.
હેને પડી ગયો તું
અરે અરે મોમા હેડો તન ઘેર હું એ થાશો છું હવે.
કેલજી. હા તો કેલજી શું કરશું તમે રમતો હો?
હાડો તે તાને બાઈક લઈને આટલા પાછા તે આપડો તમે બાઈક લઈને આમ જો ને હું ઘેર જઉં છું ધણી.
અને મોમા
હા પણ તમે એમ નહીં, તમાર તમે ઘેર તો જતા રહો ને.
હા
આ હું ઝાડ કહેવાય તને આવું
આ તો બોરસલ્લી કહેવાય.
આ તો ભોણા વાય તો વાત તો આ તો બધું આ
વનસ્પતિ લાગે છે હો ના એ.
ઓ વનસ્પતિ લેવડો ઘેર તને ભણા
હા હેડો તન.
હેડો હેડજો હેડો.
હો. અને ભણા આવતા રહેવાનું કોક દાડો.
હા.